તો આજે મેં matar pulav કર્યા છે, જેના માટે બાસમતી ચોખાને અડધો કલાક માટે પલાળી દીધા હતા અને ત્યારબાદ લઈ લીધું હતું બધી જ વસ્તુઓ, જેમાં સમારેલા ટમેટાં છે, ડુંગળી છે, matar છે, ફ્લાવર છે, ગાજર છે, બટેટા છે અને આદુ અને મરચાંની પેસ્ટ છે. તો matar pulav બનાવવા માટે સૌથી પહેલાં એક કુકરની અંદર 1થી 1.5 ચમચી જેટલું તેલ લીધું છે. તેલ બહુ વધારે નથી લેવાનું, નકર ભાતની અંદર તેલ છે તે વધારે પડતું ઉભરાઈ આવશે. ત્યારબાદ તેલ ગરમ થઈ ગયું છે એટલે 1 ચમચી જેટલું જીરું એડ કરેલું છે અને જે આખા મસાલા છે, તજ, લવિંગ, તમાલપત્ર, એ બધા એડ કરી દીધા છે અને સાથે એક લીલી એલચી છે તે પણ એડ કરેલી છે, જેનાથી સુગંધ છે તે ખૂબ જ સરસ આવે. તો આપણો વઘાર છે તે થઈ ગયો છે. હવે મેં સમારેલી ડુંગળી છે તે એડ કરી છે અને સમારેલી ડુંગળી એડ કર્યા બાદ મેં એડ કરેલા છે સમારેલા ટમેટાં. આ બધી જ વસ્તુઓ એડ કર્યા બાદ મેં એડ કરી દીધું છે આપણે જે વેજીટેબલ્સ સમારીને તૈયાર રાખેલું હતું તે એડ કરી દીધું છે. તો વેજીટેબલ્સની અંદર મેં પહેલાં પણ કીધું હતું કે મેં ફ્લાવર લીધા છે, વટાણા લીધા છે, કારણ કે matar pulav તૈયાર કરવો છે, બટાટા લીધા છે અને ગાજર લીધું છે. તમે બીન્સનો પણ ઉપયોગ કરી શકો છો આમાં, પણ મેં અહીંયા બીન્સ નથી લીધા. તો વેજીટેબલ્સ છે તે એડ થઈ ગયું છે અને હવે આપણે મસાલા છે તે એડ કરવાના છે. પરંતુ આ veg pulav છે એ મારે વ્હાઈટ રાખવો છે, એટલે હું આમાં હલ્દી પાવડર કે લાલ મરચું પાવડરનો ઉપયોગ નહીં કરું, પરંતુ એની બદલે હું એડ કરીશ લીલું મરચું અને આદુની પેસ્ટ, જેનાથી તીખાશ છે તે પણ જળવાઈ રહેશે અને આપણા pulao છે તે પણ સરસ મજાના વ્હાઈટ થશે. હવે આ બધી જ વસ્તુઓને બરાબર મિક્સ કરી લેવાની છે. એપ્રોક્સ 2થી 3 મિનિટ સુધી આ બધી વસ્તુઓને મિક્સ કરવાની છે, જેથી કરી વઘાર છે તે સરસ રીતના પાકી જાય. હવે તેમાં સ્વાદ મુજબનું મીઠું એડ કરવાનું છે અને મીઠું એડ થઈ જાય એટલે આપણે જે ચોખા પલાળીને રાખ્યા હતા, બાસમતી ચોખા, તે એડ કરી દેવાના છે. પાણી સહિત જ એડ કરવાના છે, જેથી કરી pulaoમાં એક્સ્ટ્રા પાણી નાખવાની જરૂર ન પડે. તો ચોખા છે તે એડ કરી દીધા છે અને ચોખાની સાથે જે પાણી હતું તે પણ એડ કરી દીધું છે. પલાળતા પહેલાં મેં ચોખાને 2થી 3 પાણીએ ધોઈને રાખ્યા હતા અને ત્યારબાદ મેં એને પલાળ્યા હતા. હવે કુકરનું ઢાંકણું બંધ કરી દીધું છે અને 2થી 3 વિસલ બાદ આપણે કુકર ખોલીને જોશું તો આપણા સરસ મજાના matar pulav છે તે રેડી છે.